સમગ્ર ગુજરાતના સાગરકાંઠા વિસ્તારમાં ખારવાકોળી મુસ્લિમ સમાજના હજારોની સંખ્યામાં ફિશિંગ બોટ ધરાવતા માછીમાર સમાજ હાલ દરિયાઈની સીમામાં મચ્છીનું ઉત્પાદન ઘટી જતા મુશ્કેલી અનુભવી રહ્યા છે અને પૂરતા પ્રમાણમાં ફિશ નથી મળતા બોટ ચલાવવી પણ મુશ્કેલ બની રહી છે દિન પ્રતિદિન બંદરો પરનો મચ્છી ઉદ્યોગ ભાંગી રહ્યો છે ત્યારે માછીમારો માટે ચિંતાજનક મુદ્દો પોરબંદરના દરિયા કાંઠે ટેક્સટાઇલના કલરવાળા કેમિકલ યુક્ત પ્રવાહી પાણી ઠાલવવાની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવેલ છે જેનાથી દરિયાઈ જીવ માછલીઓ અને માનવીય મૂલ્યો માટે ખતરો સાથે માછીમારોની રોજીરોટી છીનવાઈ જશે અને આસપાસના ખેડૂતોના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થશે જેથી આજ રોજ જેતપુરના પ્રોજેક્ટને રદ કરવાની માંગણી સાથે જાફરાબાદ ખારવા સમાજના પ્રમુખ ભગુભાઈ સોલંકી ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકી નરસિંહભાઈ બારૈયા નારણભાઈ ભાલિયા રામભાઈ સોલંકી નારણભાઈ બાંભણીયા કોળી સમાજ બોટ એસોસિએશનના પટેલ હમીરભાઈ સોલંકી મુસ્લિમ સમાજના પટેલ લાલાભાઈ શેખ સાથે બંદરના તમામ માછીમારો સાથે સંકળાયેલા લોકો આ બાઇક રેલીમાં મોટા પ્રમાણમાં જોડાયા હતા

ખરેખર આ બહુ ખોટી વસ્તુ છે કારણ કે ફક્ત પોરબંદરને નુકસાન નથી થવાનું આ નુકસાની આખા ગુજરાતના દરિયા કિનારા ગુજરાત દીવ દમણ ગોવાના તમામ દરિયાકિનારાના માછીમારોને નુકસાન થવાની છે આવતા દિવસોની અંદર ફક્ત જેતપુરનું પાણી નહીં પણ આવતા દિવસોની અંદર અમદાવાદનું પાણી ખંભાતના દરિયામાં છોડવાના છે જેને કારણે આ ભાવનગર જિલ્લાનો તમામ પટ્ટો માછીમારો માટે ખલાસ થઈ જશે સરીગામ ઉમરગામ વાપી આ કેમિકલ પણ દરિયામાં ઠાલવાના છે એટલે ટૂંકમાં ગુજરાતના માછીમાર માટે હવે દરિયાની અંદર મચ્છીનું પ્રમાણ કે મચ્છી રહેશે જ નહીં કારણ કે આપણે જોઈએ છે કે એક સામાન્ય કેમિકલ દરિયાની અંદર આવે છે તો કરોડોની સંખ્યા મચ્છી મરી જાય છે તો અમારો ખરેખર ગુજરાત આખાનો શું રહેવો છે માછીમારોનો કે કોઈ પણ સંજોગોમાં પોરબંદરની અંદર જેતપુરની જે લાઈન ઠલવવાની છે કેમિકલની આ કામ બંધ રહેવું જોઈએ નહીતર આવતા દિવસોમાં અમે અમારા ધંધા રોજગાર બંધ રાખી બોટો બંધ રાખીને પણ અમે સરકારની સામે ઘણા માંડીને બેસવાના છે આ અમારો એક નિશ્ચય નિર્ણય છે અને અમે જાપ્રવાદના તમામ હિન્દુ મુસ્લિમ કોળી ખારવા સમાજ આ તમામ આ ગુજરાતનો જે વિરોધ છે એની સાથે અમે સામેલ છે અને સહમત છે